ફુવા બેઠા ત્રણસો દાડીની જેમ મજૂરી કરાવે અમારી.
વીડિયો બહુ જોઈએ.
કેટલી વાર જોયા વીડિયો?
મેં મેં પાંચ વાર જોઈએ તમારી વીડિયો.
કેમ? ગુડ મોર્નિંગ, તમારા બધાનું સ્વાગત છે મારા લાંબા લોંગ વિડીયોમાં. આજે છે રવિવાર, એટલે મેં કીધું આ વિચારી કે આવો કંઈક વીડિયો આપણે બનાવીએ એમ. પણ હજી સવારના વાગ્યા છે એક્ઝેક્ટલી દસ વાગ્યા છે, હજી હું ઉઠ્યો જ છું, બરાબર. અને મમ્મી કહે છે કે આજે રવિવાર છે એટલે ગાંઠિયા આપણે ખાઈએ, એટલે હું એકચ્યુઅલીમાં ગાંઠિયા લેવા ભાગ્યો છું. અત્યારે શિયાળામાં તો આ ભેગું જોઈએ હું, નકર કેમ કે નળી બ્લોક થઈ જાય. જોઈ લે, આ રવિવારની સવારે ને કંઈક આવી હોય. જો આ વિટામિન ડી લેવું અત્યારે જરૂરી છે. તો રેગ્યુલર સવારે વિટામિન ડી લેતો નથી, તમે કેટલા લેવો ને ફટાફટ કોમેન્ટ કરજો. હા જોઈ લ્યો, આ આપણી ગાડીનું સવાર સવારમાં સુકન કરી નાખ્યું. લ્યો, હવે એને ધોવી પડશે ને પાછી. તે જાઓ ધોતે જાઓ ધો ધોતે જાઓ ધોતે જાઓ ધો. ફાઇનલી અમે સ્ટાર્ટ કરી દીધી છે અને હવે આપણે ભાગી પેલા ફટાફટ ગાંઠિયા લેવા. મમ્મી એક તો મોડું કરશે ને તો ખાઈ જા. બિલ્ડિંગ ની ટાટ લાગતી લાગે છે, જાળી ઓઢાડી દીધી છે. ભલે ભરત માણા ઠંડી નો લાગે. ઓલા કાકા તો ગાંઠિયા વાળા બંધ છે હો, કેમ કે હું દર ગલે ગાંઠિયા ત્યાંથી લઉં છું, પણ આજે આ રવિવારે જ કાકા બંધ છે. આને કહેવાય રવિવારની કરમની કઠણાઈ. ગાંઠિયા ખાવું તમને ગાંઠિયા ટાઈમે મળે નહીં ને એટલે મગજ ગરમ થાય જ આપણો. કાકા અત્યારે દસ હોય કે દુકાન ખોલે છે, દુકાન નો ખોલો ને ભાઈ, ઉઠો નહીં તો પેઢી ઉઠી જાય. એટલે હરખા જોગ જેવો એક એક ગ્રામ ઓછો નો હોય મારા. ફાઇનલી આપણા ગાંઠિયા થઈ ગયા છે પેક. બાલાજી પ્રસાદ, thank you so much. મારા ફટાફટ ગાંઠિયા પેક કર્યા ભાઈ. આટલા ટ્રાફિકમાં મારો મારો વારો જલ્દી આવી ગયો, પણ મારા ગાંઠિયા તો પેક થઈ ગયા છે, એટલે હું તો ગરમા ગરમ ફટાફટ ગાંઠિયા ઘરે ખાઈશ. કેમ દોઢ મહિના પછી ગાંઠિયા ખાવું, દોઢ મહિના પછી. જે રેગ્યુલર રવિવારે ગાંઠિયા ખાતા હોય ને એને દોઢ મહિના પછી ગાંઠિયા મળે ને એટલે એને જલસો જ પડી જાય. રવિવારનો દિવસ છે ને ગાંઠિયા મને એમાં મોજ જો હે ને, લાઈવ ટેસ્ટ મેચ આવે અત્યારે. બસ રવિવારનો દિવસ આ બે મળી જાય એટલે આપણને ઘણું. રવિવારનો દિવસ બે વસ્તુ હોય, એક તો તમને હવાર હવારમાં ગાંઠિયા, અને જો દાઢી વાળ વધી ગયા હોય ને એના માટે તે સલૂનની એક દુકાન. સલૂનની દુકાન હતા, દાઢી વધી ગઈ છે થોડી, કેમ કે કઈડે છે ધીરે ધીરે હો, સમજાણું એ કરાવી પડે. ભાઈઓ ઓર ભાઈઓ કી બહેનો, બહાર ને નવ થઈ ગઈ છે, હજી આપણે જે સલૂને આવ્યો હજી વારો આવ્યો નથી, હજી બે ત્રણ વેઇટિંગમાં વારા છે. બોલો, ફાઇનલી દાઢી હવે પાકું થઈ ગઈ છે. કેટલા વાગે? મેં ઘડિયાળ તો પીરી જ નથી. ફાઇનલી દાઢી થઈ ગઈ છે. હવે કલાક બે દોઢ કલાકે વારો આવ્યો, બાબલા જેવો થઈ ગયો, બાબલા જેવો. This is ડોગેશભાઈ, ડોગેશભાઈ આગળ આ નાના નાના મોટી બાકા જીકી બોલી ગયા છે.
રસ્તા માટે બાકાજી કી બોલી છે કે લોકેશન ખબર નથી, આમ મને કઈ ખબર નથી પડતી. પણ આ નાના મોટી બાકાજી કી નથી, આ જો નાગ દાદા જઈએ છે, જો તમને સાક્ષાત દર્શન થાય. આ જો આ તો કેટલું પબ્લિક ઊભું રહી ગયું, જો આ કેટલું પબ્લિક, જો આને આ જોવા હાટુ હે ને પબ્લિક જે આ જોવા હાટુ ઊભું રહી ગયું. આ જોઈ લો, તમને નજીકથી બતાવી દઉં, જોઈ લો. નાગ દાદા એની જગ્યા પકડી લીધી, હવે આપણે આપણી જગ્યા પકડી. કેમ કે જવું છે એક જગ્યાએ કામ છે, નાનું એવું આવ્યું છે, ફોન આવ્યો એટલે જવું પડશે ને ભાઈ. કુવાની ગાડી આવી ગઈ છે. હાલના થયા સાડા ચાર, કુવા અત્યારમાં ટકાઈ ગયા છે. અમુક છોકરા છે, બાકી અમે બધા ટીચર્સ ને એડમિન વાળા હોય ને બધા, એ બધા લઈ જઈએ. એટલે આ તો ઓછી આવી ગયા. આ ફુવા બેઠા ત્રણસો દાડીની જેમ મજૂરી કરાવે અમારી પાસે.
હું કરું છું.
આ નાના છોકરા ઉપર શું વીતતી છે બિચારા. આ આવડાને ક્યાં દેવો હો? અમારે જે સંસાર જીવવાનો બાકી હો.
એને ભાઈ શોખ છે તો શું થાય?
આ જો કપડા મેલા કરાવી દીધા છે, મજૂરીની જેમ કામ કરાવ્યું હોય. એ આ છે. તમે પોપટપરામાં આવો ને એટલે આવી અપલાકની પ્રજા મળે તમને. એ બેઠોય નથી અંદર, મૂકીને વયો ગયો લાગે કંઈક. ક્યાં છો જણ છે જ નહીં કોઈ ગાડીમાં જ નથી. હાલના હાડા થઈ ગયા હે, હવે કપડાં પહેરીને રેડી થઈ ગયા એક વીડિયો બનાવવા હાટું, કેમ કે અહીંયા સંપર્ક હવે કોઈ નહીં. ક્યાં જવું હેલા ઓય?
વિડીયો બનાવો, હાલો હાલો.
હાલો હાલો હાલો, ગાડી રેડી છે, હાલો. યાર રોડ વસર આપણે ગાડી રાખી, જોઈ લે. આપણું ઘરનું જ છે બધું. રાત પડી જાય એટલે લાઈટ કરવી પડે, તો કોઈ સામે આવતું નથી ને, જોવું પડે ભાઈ. બધા ખદડા વેરા બહુ વધી ગયા બધાને. સામે એક ગાડી ઊભી છે, મોરે મોરો જવા દો, મોરે મોરો નો જવાય ભાઈ, ઘરના હે તો કાઢી લે. જોઈ લ્યો, આ અમારા ઝાડિયા ભાઈ છે ને બુલેટ કાઢે છે, કેમ કે નાની એવી ગ્રીલ બનાવી અત્યારે એટલે.
એવું હોય તો એને
ખરના હે ભાઈ, હે ભાઈ,
ઓય ગરોરી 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 ગઈ ગઈ ગઈ.
દેખ લો ભાઈ, વિડીયો બના ગયા હે. લે લે લે, આ તો દોરો થઈ ગયો લાઈટમાં. હાન પડે ને એટલે તમને દાળ ભાત યાદ આવે ને આવે ને આવે, કેમ કે સાઈડમાં જમવાનું બનતું હોય કે ન બને, પણ હાન પડે ને દાળ ભાત તો પેલા જોઈએ. મમ્મી હાથમાં થેલી આપી દીધી છે, હજી તો દાળ ભાત ખાઈને ફ્રી ગયો ત્યાં મમ્મી હાથમાં આપી દીધી થેલી કે સાઈઝ લઈ આવ, જા સાઈઝ લઈ આવ. આ થેલી હે ને આ આપણે જા રાણી ઢીંગડી દેવાની, પછી જવાનું સાસ લેવા, સાઈઝ લેવા. હું લેવું સાઈઝ લેવી સાઈઝ. અભી મેં નિકલા હું સાઈઝ લેને, સાઈઝ લેના બહુત મોટી ઇમ્પોર્ટન્ટ બાત. એ ભાઈ બીચ में મોટા સાલે સે ખવડિયા કે બીચ में ખવડીએ. ઓહે, ચોકલેટ તો જો કેટલી બધી પડી છે, પણ માર નો ખવાય, શિયાળો છે. એવું છે ને, હાઈલા જઈએ. ખિસ્સામાં કેટલા પૈસા છે જોઈ લો. વીસ રૂપિયા નીકળ્યા, વીસ રૂપિયા, વીસ સાઈઝ વીસ ની જ આવે. અમાર ઘરની રહીશી જોઈ તમે, અમે ઓલા સામે રહીશી બરાબર, અહીંયા જવાનું લેવા. કોઈ ગાડી લઈને અમે લેવા જાય. અમાર રહીશી માણસો એ ખબર હે તમને. અમે તો કઈ નાના પગલે હાલીને જાય એવા સી નહીં અમે.
તમારી વીડિયો બહુ જોઈએ.
કેટલી વાર જોયા વીડિયો?
મેં મેં પાંચ વાર જોઈએ તમારી વીડિયો.
કેમાં જોવો, યુટ્યુબમાં કે ઇન્સ્ટા?
હા.
હા હા સબસ્ક્રાઇબ કર્યું?
હા. સબસ્ક્રાઇબ કરું મેં. હું મારા ભાઈબંધ જોતા હતા.
હા.
હા.
તમે મોટા લોકોનો પ્રેમ કમાયો હોય કે ન કમાયો, નાના છોકરાઓનો પ્રેમ કમાયો છે. ભલે મોટા વીડિયો જોવે કે ન જોવે એમાં કઈ મને વાંધો નથી કાંઈ, પણ આ નાના છોકરા વીડિયો જોવે આપડા એ રાજી છે. જોઈ લો આપણા વીડિયો જોઈ, હું આ પ્રેમ છે.